નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ વડોદરાના યુવા અને શિક્ષક સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ કુમારના અધ્યક્ષ સ્થાને વડોદરા શહેર પોલીસ સાથે સંકલન બેઠક યોજવામાં આવી આચાર સંહિતા સમાપ્તિના ત્રણ મહિના બાદ વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમારની અધ્યક્ષસ્થાને પોલીસ ભવન ખાતે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું શહેરના નાગરિકોમાં ટ્રાફિક અંગે જાગૃતતા વધે દારૂ ડ્રગ્સના દૂષણને ડામવા આજરોજ વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પોલીસ કમિશનર નરસિંહ કોમાર અધ્યક્ષસ્થાને મળવા પામી હતી વડોદરાના યુવા શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી કે જે વડોદરા શહેર પોલીસની લોકસભાની સામાન્ય ચૂંટણી રથયાત્રા દરમિયાન કરેલ કામગીરીને બિરદાવી હતી શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર હાઈટેક બનશે દારૂ ડ્રગ્સના દૂષણને ડામવા માટે સામાજિક સંસ્થાઓની મદદ લઈ જાગૃતિ અંગેની ઝુંબેશ ચલાવવામાં આવશે વડોદરા શહેર પોલીસના તમામ ઝોનના ડીસીપી અને ડબોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સયાજીગંજ રોકડિયા ઉપસ્થિત રહ્યા હતા માનનીય મેમ્બર ઓફ ઉપસ્થિત રહ્યા અને આ એક રેગ્યુલર ફોર્મેટમાં મીટિંગ યોજના આયોજન કરવામાં આવે છે અને કેટલાક મુદ્દાઓ બાબતે આપણા પોલીસ અધિકારીઓને ધ્યાન દોરી છે તે અંગે વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તે ઉપરાંત આપણે વિભાગ તરફથી કેટલાક નવા ઇનિશિયેટીવ આપણે લીધી છે ટ્રાફિક સુરક્ષા અંગે સ્કૂલ ચિલ્ડ્રન સેફ્ટી અંગે અને ટેકનોલોજીના ઉપયોગથી પોલીસ વિભાગને વધુ અસરકારક બનાવવા ટ્રાન્સપરન્સી અને એફિશિયન્સી વધારવા માટેના જે પ્રયાસો છે આ અંગે પણ એમને અવગત કરી છે સાથે સાથે આપણે જે કમ્યુનિકેશન નિરંતર બની રહેશે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓના જે રજૂઆતો છે આને પણ ધ્યાને રહીને રાખીને શહેરના નગરવાસીઓને વધુ સુરક્ષા અને એમના સિક્યુરિટી અને મોબિલિટીના સંબંધિત સેવાઓ વધુ અસરકારક રીતે આપવાની પ્રયાસ ચાલુ રહેશે આ અંગે તે બધાઓ સાથે વિસ્તૃત ચર્ચા થઈ છે થેન્ક યુ આજે પોલીસ ભવન ખાતે માન્ય કમિશનર સાહેબના અધ્યક્ષતામાં અને તમામ ધારાસભ્યશ્રીઓ અને કમિશનર સાહેબની સમગ્ર ટીમ એમની વિશેષ ઉપસ્થિતિમાં પોલીસ એડમિનિસ્ટ્રેશનની એક સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું તેની અંદર પાછલી જે સંકલન બેઠક ત્રણ મહિના પહેલાં કારણ કે આચારસંહિતા આવી હોય એટલે ત્રણ મહિનાનો ગાળો રહ્યો હતો તો એ સંકલન બેઠકની અંદર જે મુદ્દાઓ ચર્ચાયા હતા એનું શું સમાધાન આવ્યું છે તે બાબતે ચર્ચા કરી વિવિધ ટ્રાફિકના મુદ્દા હોય લો એન્ડ ઓર્ડરના મુદ્દા હોય પ્રોહિબિશનના વિવિધ મુદ્દાઓ હોય પોતાના ધારાસભ્યશ્રી એમના વિસ્તારના જે મુદ્દાઓ હોય એને લઈને પણ ચર્ચા કરી સાથે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ માન્ય પોલીસ કમિશનર સાહેબ અને એમના સમગ્ર ટીમનું જે પ્રકારે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન તથા રથયાત્રા દરમિયાન જે પ્રકારે સુનિયોજિત આયોજન કર્યું અને જે ટીમ વર્ક કર્યું એ એ બાબતે એમને સૌને પોલીસ વિભાગની સમગ્ર ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા અને વિવિધ પ્રશ્ને ચર્ચા કરી વડોદરા કઈ રીતે વધારે ટ્રાફિકમાં પ્રોફેશનલી બિહેવિયર વડોદરાના સિટીઝનનું બને પ્રોહિબિશનના જેટલા પણ મુદ્દાઓ હોય ડ્રગ્સ હોય આલ્કોહોલ હોય એમાં પણ વધારે કયા પ્રકારના કેમ્પેન્સ જે એનજીઓઝ હોય એમના દ્વારા પણ કરવામાં આવે અને સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા પણ શું શું લેવામાં આવ્યા છે તેને લઈને ચર્ચાઓ કરીએ